નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે શિનોર તાલુકાના સાધલી ગામે શિનોર પોલીસ દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ નાગરિકોને તિરંગા ઝંડાનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર દેશવાસીઓમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણીનો અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે, તેમજ સમગ્ર દેશમાં ઘર ઘર તિરંગા અભિયાનને વેગવંતુ બનાવવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા આદેશ કરવામાં આવ્યો છે અને સમગ્ર દેશવાસીઓને હર ઘર તિરંગા અભિયાનમાં જોડાવા આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે શિનોર પોલીસ સ્ટાફ દ્વારા સાધલીની કાયાવરોહણ ચોકડી પાસે આવેલ સર્કલ ઉપર સ્કૂલના બાળકો તેમજ નાગરિકોને તિરંગા ઝંડાનો વિતરણ કરવામાં આવ્યું. રિપોર્ટર જેસલ વસવા, શિનોર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.